નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં બુટલેગરોનો સફાયો બોલાવતી પાલનપુર તાલુકા પોલીસ. રાજસ્થાન અને ગુજરાત બોર્ડર પરથી દારૂ ઘુસાડી ગુજરાતમાં ઠેર ઠેર દારૂ પહોંચાડતા બુટલેગરો સામે પાલનપુર પોલીસની લાલ આંખ. જેમાં 23 જુલાઈના રોજ રાજસ્થાનથી વિદેશી દારૂ ભરી ગુજરાતમાં આવતા ટ્રકને ખેમાણા ટોલટેક્સથી આગળ ખાનગી રાહે તપાસ કરતા ટ્રકમાંથી વિદેશી દારૂ બોટલ નંગ 13,548 અને ટ્રક સહિતનો કુલ મુદ્દામાલ 45,22,380નો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલક બાલારામ ઉમેદારામ જાટ બાડમેરને પકડી પાડેલ. રાજસ્થાન બોર્ડરથી આવા બુટલેગરો દ્વારા રોજબરોજ વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે અને પાલનપુર પોલીસ ચાહે બીજા શહેરોની પોલીસ દ્વારા આવા બુટલેગરોને પકડવામાં આવે છે, પરંતુ રાજસ્થાન અને ગુજરાત બોર્ડર પર તો 24 કલાક સઘન ચેકિંગ ચાલુ હોય તેમ છતાં તેમના હાથમાંથી કેમ આવા બુટલેગરો છટકી જાય છે કે પછી સેટિંગ રાજમાં નીકળી જાય છે દારૂ ભરેલા આવા મોટા મોટા ટ્રકો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.